છોટાઉદેપુર લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જસુભાઈ રાઠવા આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. જસુભાઈ, સરપંચ, સરપંચ પછી તાલુકા પંચાયતના સભ્ય, પછી એકવાર વિધાનસભા અને હવે લોકસભાની ચૂંટણી. અનુભવ તો છે પણ વિસ્તાર મોટો છે, પહોંચી શકાય છે કે બહુ લાંબુ થઈ જાય છે?
નમસ્તે. સૌપ્રથમ તો આપનો આભાર માનું છું કે આપે મને બધા જ મારા જે કંઈક જવાબદારીઓ આપી એ આપને ખબર. હું સરપંચ હતો, પંદર વર્ષ સરપંચ રહ્યો, પાંચ વર્ષ તાલુકા પંચાયત સભ્ય રહ્યો. બે હજાર સત્તરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા એકસો સાડત્રીસ છોટાઉદેપુર વિધાનસભામાં ચૂંટણી પણ લડ્યો હતો અને અગિયારસો મતથી હારી ગયા હતા, જે તે વખતના વિરોધ પક્ષના નેતા સામે ચૂંટણી લડવાનો અવસર પ્રાપ્ત થયો. આ વખતે ભારતીય જનતા પાર્ટીએ મારા ઉપર વિશ્વાસ મૂકીને મને ઉમેદવાર તરીકે પસંદ કર્યો છે. ત્યારે તેરમી માર્ચે મારું નામ ડિક્લેર કર્યું, ત્યારે ચૌદમી માર્ચથી હું વિસ્તારની અંદર પ્રવાસ કરવાનું શરૂ કર્યું અને સમગ્ર લોકસભા મત વિસ્તારની અંદર ચૌદ તાલુકા, પાંચ શહેર અને ચોસઠ જેટલી જિલ્લા પંચાયતોમાં હું પ્રવાસ કર્યો. એમ ત્યાં અમને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો અને એક રાઉન્ડ તો અમારો પ્રવાસનો પૂરો થઈ ગયો, બીજો રાઉન્ડ અમારો શરૂ થયો છે.
તમે વિધાનસભા જેની સામે હાર્યા હતા એ જ ઉમેદવાર અત્યારે લોકસભામાં તમારી સામે છે. ઘણી વખત એવું થતું હોય છે કે એક એકવાર જે બન્યું છે એને લઈને મનમાં.
હું જેમની સામે વિરો વિધાનસભામાં હાર્યો હતો એ જે તે વખતના વિધાનસભાના વિરોધ પક્ષના નેતા મોહનસિંહ રાઠવા હતા, એ એમની સામે હાર્યો હતો.
આ આ આ નતા, સુખરામભાઈ નતા, પણ એના વેવાઈ હતા જે અત્યારે તમારી સાથે છે.
હા, એમના વિવાહ સાથે. કુલ મળીને આ વખતની વાત કરીએ તો આમ તો પડકાર મોટો છે, પણ સાથે સાથે આપને જણાવું કે ગયા વખતે બે હજાર ઓગણીસમાં આદરણીય ગીતાબેન ઉમેદવાર હતા. તે વખતે ભારતીય જનતા પાર્ટીની તાલુકા પંચાયત પણ નહોતી, જિલ્લા પંચાયત પણ નહોતી અને માત્ર સાતમાંથી ત્રણ વિધાનસભાના ધારાસભ્યો હતા. તોય અમે લોકો આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે કરેલા કામ એના માધ્યમથી પ્રજા વચ્ચે ગયા અને પ્રજાએ નરેન્દ્રભાઈને ખૂબ સ્નેહ અને પ્રેમ આપ્યો. ત્યારે આદરણીય ગીતાબેન ત્રણ લાખને ઇઠ્યોતેર હજારથી જીત્યા, એટલી લીડ મેળવી. આ વખતે ભારતીય જનતા પાર્ટી પાસે તમામે તમામ જિલ્લા પંચાયત છે, તમામે તમામ તાલુકા પંચાયત છે અને સાતે સાત ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના છે. એટલે હું વિશ્વાસ સાથે કહું છું કે આ વખતની જીત અમારી બહુ મોટી જંગી બહુમતીથી થવાની છે.
અચ્છા, કોંગ્રેસનું કહેવું એવું છે કે જો કામ કર્યા છે તો કામના નામે જ વોટ લો ને, રામના નામે શું કામ?
આપ તો અહીંયા હતા જ અને હું એક પણ જગ્યાએ રામનો ઉલ્લેખ કર્યો નથી. હું માત્ર નરેન્દ્રભાઈની સરકારમાં જે કામો થયા છે એના માત્ર ચાર પાંચ નમૂના આપ્યા છે અને લોકો ખુશ થયા છે. હજી તો એવા કેટલાય ગણ્યા ગણાય નહીં, વીણ્યા વીણાય નહીં એટલા નરેન્દ્રભાઈની સરકારે કામ કર્યા છે અને અમે કામના નામથી જ વોટ માગીએ છીએ. એ તો કોંગ્રેસ હવે બે બાકડી બની ગઈ છે કે લોકો કીચડ ઉછાળવાનું ચાલુ કરી દીધું છે, નરેન્દ્રભાઈને બદનામ કરવાનું ચાલુ કરી દીધું છે. અને કોંગ્રેસનો એજન્ડો એવું કહેવા લાગ્યો છે, નરેન્દ્રભાઈ કહેતા કે કોંગ્રેસ એજન્ડો એવો કાઢ્યો છે કે આ જે સંપત્તિ છે એની સર્વે કરાવીને જે બાકીની જે સંપત્તિ છે એ બીજાને આપવાની વાત કોંગ્રેસની છે, ભારતીય જનતા પાર્ટી નથી. ભારતીય જનતા પાર્ટીનો એજન્ડો માત્ર વિકાસ છે.
અચ્છા, અહીંયા તમારા વિસ્તારની વાત કરીએ તો જે જાતિનું પ્રમાણપત્ર છે એને લઈને બહુ જ અહીંયા ઉહાપો થાય છે. સુખરામભાઈનું કહેવું એવું છે કે હું એના માટે લડત ચલાવીશ, કેમ કે ભાજપ સમિતિ બેસાડી છે પણ એ લોકો કંઈ કામ નથી કરતા.
સુખરામભાઈ એના માટે જ ઓગણીસો પંચ્યાસીથી લડતા આવે છે જાતિના પ્રશ્નો માટે. જે તે વખતે ત્રણ ચાર વખત ધારાસભ્ય રહ્યા ત્યારે ઘાસ કાપતા હતા, આદિવાસીઓની સેવા કરવાનું એમને ખબર નહોતી. તે વખત કરવું જોઈતું હતું ને. એમને ગયા વખતે વિધાનસભામાં આ આ વિસ્તારની જનતાએ ત્રીજા નંબર પર મૂકી દીધા. એ એમને પોતે વિચારવું જોઈએ કે જનતા મારી સાથે છે કે ભાજપ સાથે છે. અમારો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર એમની સામે જે હતો એકસો આડત્રીસ જેતપુર પાવીમાં, એ ચાલીસ હજારની લીડથી જીત્યા સાહેબ. તો પ્રજાનો પ્રેમ કોને મળે છે, ભારતીય જનતા પાર્ટીને કે સુખરામને?
અચ્છા, તો હવે તમારા અહીંના સ્થાનિક મુદ્દા શું હશે? કારણ કે તમારો સંકલ્પપત્ર ભારતીય જનતા પાર્ટીનો ચૂંટણી ઢંઢેરો એ તો છે જ, નરેન્દ્ર મોદીનો ચહેરો એ તો તમારી પાસે છે જ, પણ જસુભાઈના પોતાના વિસ્તારના પોતાના જે મુદ્દા છે એ શું છે?
અમારો મુદ્દો વિકાસનો જ મુદ્દો હશે. કંઈ નાના મોટા વિકાસના કામ બાકી રહી ગયા હશે એ અમે પૂરે પરિપૂર્ણ કરશું.
અચ્છા, ચૂંટણી સમયે એક વાત એવી છે અને આ વિસ્તારની અંદર મહુડો બહુ પ્રખ્યાત છે, એટલે ચવાણું અને દારૂ આનું પ્રલોભન આપતા હોય છે. આ વખતે એ પ્રમાણ વધ્યું છે કે ઘટ્યું છે?
જો આપના માધ્યમથી સમગ્ર જનતાને અને બધાને જણાવું છું કે ભારતીય જનતા પાર્ટી એ શિસ્તને વરેલી પાર્ટી છે અને ગુજરાતની અંદર દારૂબંધી છે. અમે એ બાબતને માનતા જ નથી. અમે લોકો વચ્ચે અમારા કરેલા કામ, અમારી સરકારમાં કરેલા કામ વચ્ચે લઈને જઈશું ને એનાથી જ અમને પ્રેમ મળવાનો છે.
કેટલી લીડની આશા છે
અમે પાંચ લાખ કરતાં વધારે મતોની લીડથી જીતીશું છોટાઉદેપુર લોકસભા.
છોટાઉદેપુર? ખૂબ ખૂબ આભાર જસુભાઈ વાતચીત કરવા માટે. તો જસુભાઈ પોતાનો આત્મવિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે કે પાંચ લાખથી વધુની લીડથી તેમની જીત થવાની છે. કેમેરામેન મલય દવે સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, છોટાઉદેપુર.